શાસક પક્ષના કોર્પોરેટર નેહલ શુક્લાએ જનરલ બોર્ડમાં પૂછેલા સવાલોથી ખળભળાટ મચ્યો. તેમણે ટાઉન પ્લાનિંગ શાખાને આડે હાથે લીધી હતી. નેહલ શુક્લાએ કહ્યું કે ટાઉન પ્લાનિંગ વિભાગના અધિકારીઓ ગભરાઈ ગયા છે માટે કામ નથી કરતા.
એટલે તાજેતરના કોર્પોરેશનના બજેટમાં કરકસરની વાત થઈ હતી અને ઘણા બધા ખર્ચાઓ ઉપર કાપ મૂકવામાં આવ્યું હતું અને અમુક બજેટના અભાવે અમુક વસ્તુઓ વિકાસ કામમાં પણ થોડી બ્રેક મારવામાં આવી હતી, જે સ્ટેન્ડિંગ ચેરમેને એની સ્પીચમાં પણ કહ્યું હતું. ત્યારે એક સ્વાભાવિક પ્રશ્ન થયો કે જે ટેન્ડરમાં રકમો મંજૂર થઈ છે એના કરતા વધારે ખર્ચ શેમાં શેમાં થયો છે એની વિગત મેં માગી છે.
ભ્રષ્ટાચારની આશંકા છે?
ના, ભ્રષ્ટાચારની કોઈ આશંકા નથી, પરંતુ જે મંજૂર થયેલી ટેન્ડરમાં રકમ છે એ રકમ કરતા વધારે ખર્ચ ક્યાંક ને ક્યાંક વેરિએશનને લીધે થતો હોય છે, તો 10%થી વધારે જેમાં ખર્ચનું વેરિએશન આવ્યું છે એ બધીની વિગત માંગી છે. અને એ કરકસરમાં જે બજેટમાં જે પોલિસી નક્કી થઈ અમારા પક્ષ દ્વારા, એ પક્ષની નીતિ મુજબ અને ભારતીય જનતા પક્ષની નીતિ છે કે જે કામ કરીએ તે સચોટ રીતે કરીએ, માટે એને અનુસંધાને આ પ્રશ્ન પૂછવામાં આવ્યો છે.
જવાબ તો તમને લેખિતમાં જ મળશે, તો આનો જવાબ આવ્યા પછી.
એટલે ભ્રષ્ટાચાર થાય છે કે નહીં એની સ્પેસિફિક કોઈ વ્યાખ્યા નથી થઈ શકતી, પરંતુ જો કોઈ ગેરરીતિ સામે આવે તો ચોક્કસથી એને ઉજાગર કરી અને જે કંઈ જેની જવાબદારી છે એ લોકો એક્શન લે છે.
આ બધા ટેન્ડરોના જે નિર્ણયો તો સ્ટેન્ડિંગમાં થતા હોય, ચેરમેન સામે આરોપ છે.
ના, આરોપ કોઈ સામે નથી, માત્ર માહિતી માંગી છે. અત્યારે જે કોઈ અમારા પદાધિકારીઓ છે તે સારી રીતે જ કામ કરી રહ્યા છે.
મહેશભાઈ, એવી પણ વાત સામે આવી રહી છે કે બીજા જે કોર્પોરેટરો છે એ વિશ્વાસમાં ન લઈને અમુક જે છે તે નિર્ણય લેવામાં આવે છે.
એટલે આ સવાલનો જવાબ મારા લેવલે દેવો યોગ્ય નથી. જે નિયુક્ત કરેલા પક્ષમાં જવાબદાર લોકો છે એનો જવાબ આપી શકે, પણ મને જ માહિતી છે ત્યાં સુધી આવી કોઈ વાત છે નહીં.
નેહલ શુક્લા, વિનુભાઈ ધવા, વશરામ સાગઠિયાએ પ્રજાના પ્રશ્નો ઉઠાવ્યા હતા. શાસક પક્ષના પૂર્વ નેતા વિનુ ધવાએ આરોગ્ય કેન્દ્રો અને વ્યવસ્થા પર ગંભીર આક્ષેપો લગાવ્યા. 2 મહિને મળતા જનરલ બોર્ડમાં ખાલી એક પ્રશ્ન પૂછીને બોર્ડ પૂર્ણ કરાયાની જાહેરાત કરવામાં આવી હતી.
18 18 વોર્ડમાં એટલા આરોગ્ય કેન્દ્ર છે. આરોગ્ય કેન્દ્રમાં મેં એવું કીધું કે ભાઈ, આ રજકાણી છે આપણો આરોગ્ય અધિકારી, એને કયો કોકની જઈને તપાસ કરે ક્યાં આરોગ્ય કેન્દ્રમાં શું સુવિધા ઘટે છે. આ ઓફિસમાં બેઠા બેઠા હાલે છે એવું નહીં, ઓફિસમાં બેઠા બેઠા હાલે એવું નહીં, ક્યાં શું ઘટે છે એને જવું પડે ને. એટલે હા કીધું લોલમલો લાગે એવું ન હાલે. રાજકોટમાં નાના નાના મફતિયામાં ઘણા આપણે દવાખાના ખોલ્યા, આણે કોઈ દી વિઝિટ કરી નથી. તો આને જવું પડે ને વિઝિટ કરવાય. વિઝિટે આણે કોઈ દી કરી, ઓફિસમાં બેઠા બેઠા હાકે છે. એટલે મારે જનરલ બોર્ડમાં કહેવું પડ્યું. બીજું, કેટલાય આરોગ્ય કેન્દ્ર એવા છે કે એમાં નવા થયા છે, એમાં કેટલાયમાં નવા સાધન ફેંકવાના છે, કેટલાય રૂમ હળે છે. આને ઘણા કોર્પોરેટરે કીધું છે, મેં પોતે કીધું છે કે આમાં આરોગ્ય કેન્દ્રમાં આ સુવિધા ઘટે છે, આ મશીન બેકો તો આને હજી નોંધ લીધી સરકારમાં આવે છે, વાંકી આવી સરકારમાં કોને કહ્યો ને અમને કયો તો ગોળ ગોળ કર્યા કરે. પછી આ તો અમારા પદ અધિકારીના હિસાબે અમે મર્યાદા રાખતા, એટલે કે આની મર્યાદા અમારે રાખવાનું હોય, ધમકાવીને અમે કંઈક આ કરવાનું છે. સુવિધામાં એવું છે, આપણે જે મોટા આરોગ્ય કેન્દ્ર બનાવ્યા છે એમાં આ સોનોગ્રાફીના મશીન છે, લોહી ટેસ્ટ કરવાના લેબોરેટરીના મશીન છે, ઘણી સુવિધા બાકી છે. મોટા આરોગ્ય કેન્દ્રથી એમાં ઘણામાં બાકી છે. આને આરોગ્ય અધિકારી છે એને ખબર હોવી જોઈએ ને કે આ વસ્તુ બાકી છે, તેને કરવું પડે. આ તો આરોગ્ય કેન્દ્ર અધિકારી થઈ ગયો પણ કોઈ તપાસ કરવા જ ન જાય એવું થોડું હાલે. એને સાહેબ કહેવું પડે કે આ છે ને આ વસ્તુ છે ને આ કરવી પડે.
પુરાવા આપવાની વાત.
હા, તો પુરાવા આપીને એમ કે તમે આવું જાય છે ને આવી છે, કે મને ક્યાંય આરોગ્ય કેન્દ્ર હું પુરાવા દઉં કે એમાં નથી ગયા.
એટલાન્ટિક એપાર્ટમેન્ટમાં લાગેલી આગના પ્રશ્ને પણ વિરોધ પક્ષે ઉગ્ર રજૂઆત કરી. જનરલ બોર્ડમાં એટલાન્ટિક એપાર્ટમેન્ટમાં લાગેલી આગ, ઉનાળામાં પાણી વિતરણ વ્યવસ્થા કયા પ્રકારની રહેશે સહિતના મુદ્દાઓની ચર્ચા કરવાની કોશિશ કરી, પરંતુ બોર્ડ વિના ચર્ચાએ જ પૂરું કરવાનું જાહેરાત કરવામાં આવી હતી. rajkot મનપાની જનરલ બોર્ડમાં વિરોધ પક્ષના નેતા વશરામ સાગઠિયા ફાયરના બાટલા સાથે વિરોધ પ્રદર્શન કરવા પહોંચ્યા હતા.
મહાનગરપાલિકાના મેયરશ્રીને મેં વારંવાર વિનંતી કરી છે કે રાજકોટના લોકો માટે જે કાયમી પાણીની સુવિધા મળવી જોઈએ. આપણે જનરલ બોર્ડમાં આના પહેલાના બજેટ બોર્ડમાં પણ માન્ય ચેરમેન સાહેબને આપણે કીધેલું કે માન્ય ચેરમેન સાહેબ, રાજકોટના પાણી માટેનો પ્રશ્ન આપણે વિચારવા જેવો છે, પરંતુ એ લોકોએ અમલમાં મૂક્યો નથી. કારણ કે મેં પ્રશ્ન પૂછ્યો છે, મેં માંગણી કરી છે એટલે મૂકતા નથી એવું મને લાગી રહ્યું છે, પણ રાજકોટમાં હિતમાં આવું ન આવે. આજે જે કેલેન્ડર બાબતના પૈસા ચૂકવવા માટે રાજકોટના કમિશનરને મેં બોર્ડમાં જાહેરમાં કીધું છે કે તમે જો તપાસ કર્યા વગર, ઝીણવટભરી તપાસ કર્યા વગર ખોટી રીતે પૈસા ચૂકવશો તો કોર્ટમાં તમારે ધક્કા ખાવા પડશે, એ ધ્યાન રાખજો. એવું મેં બોર્ડમાં કમિશનરને પણ આજે ખુલ્લે એમ કહી દીધું, બધા સાંભળે છે. એ એટલા માટે નથી કરતા, ત્યાં કોઈ ભાજપના મોટા નેતાનો એમાં હાથ છે, એટલા માટે બે ધારાસભ્યો 10 મિનિટમાં જ્યાં પહોંચી જાય, એ ક્યારે પહોંચી જતા હોય. મોટા મોટા બે ધારાસભ્યોથી પણ કોઈ મોટો વ્યક્તિ છે જે પ્રદેશ ભાજપમાં હોદ્દેદાર છે, એને સાચવવા માટે.
એટલાન્ટિસની આગ દુર્ઘટનાને લઈને હજી સુધી કોઈ નક્કર પગલાં નથી, તપાસના જ નાટક.
એટલાન્ટિક ટાવરમાં 3 લોકોના આગથી મૃત્યુ થયા ત્રણેય લોકોને જે પરિસ્થિતિ છે એ પરિસ્થિતિ જોતા, એના ઘરની પરિસ્થિતિ જોતા, કારણ કે એકેય ટાવર વાળો ત્યાં રહેવાવાળા એકેય નથી ઓફ થયા, પરંતુ મારી જેવા ફેરિયા એવા લોકો ગયા, એ લોકોના જે એક્સપાયર થઈ ગયા, એ ત્રણેય લોકોમાં એક વ્યક્તિને 10 લાખની સુવિધા આપી છે, એ એસોસિએશન આપી છે.
હવે નાનકા મોબાઈલ આવે, આ નાનકા મોબાઈલ આવે તારો.
ત્યાં ફાયર સેફ્ટી પણ ત્યાં નહોતી. 2023થી જે એસોસિએશન આપ્યું ત્યારે ફાયર સેફ્ટી ઓલરેડી બિલ્ડર આપ્યું ત્યાં સુધી હતી, પરંતુ ત્યાર પછી ફાયર સેફ્ટીનું કાંઈ છે નહીં અને આજે પણ ફાયર એનઓસી ત્યાં છે નહીં.